ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા પાલિકાના પ્લોટ પર દબાણનો મામલો, જે મામલે પાલિકા દ્વારા ક્રિકેટર યુસુફ પઠાણને નોટિસ પાઠવવામાં આવી છે. પશ્ચિમ બંગાળની બેઠક પરથી સાંસદ બનેલા ક્રિકેટર યુસુફ પઠાણને વર્ષ બે હજાર બારમાં તાંદલજામાં જમીન આપવા અંગેનો ઠરાવ સભામાં મંજૂર કરાયો, જે મંજૂર દરખાસ્તને રાજ્ય સરકારે આ ઠરાવને નામંજૂર કર્યો. જો કે હાલમાં તે પ્લોટ પર દબાણ યથાવત હોવાથી પૂર્વ કાઉન્સિલર પ્લોટને દબાણ મુક્ત કરી તેના પર ફેન્સિંગ કરવાથી સ્થાયી સમિતિ અધ્યક્ષને રજૂઆત કરી, જે બાદ પાલિકા દ્વારા નોટિસ આપી કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જેમાં તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આંગણ સોસાયટી નજીક પાલિકાની ટીપી સ્કીમ નંબર બાવીસના ફાઇનલ પ્લોટ નંબર નેવની રહેણાંક હેતુવાળી નવસો ઇઠ્યોતેર ચોરસ મીટર જમીન આવેલી છે. વર્ષ બે હજાર બારના માર્ચ મહિનામાં ક્રિકેટર યુસુફ પઠાણે વેચાણથી લેવા અરજી કરી, જે અંગે આ જમીન આપવા અંગે ત્રણ મહિના બાદ જ પાલિકાની સભામાં વિરોધ વિના દરખાસ્તને પાસ કરાઈ. આ કામના ઠરાવને રાજ્ય સરકારે નામંજૂર કર્યો. જો કે આ જમીન પર કમ્પાઉન્ડ વોલ બનાવીને કબજો કરાયો છે. આ મામલે સ્થાયી સમિતિના અધ્યક્ષે જણાવ્યું છે કે તાંદલજામાં જમીન આપવા અંગેની મંજૂર દરખાસ્તને રાજ્ય સરકારે આ ઠરાવ નામંજૂર કર્યો હતો, તે અંગે છ જૂને પાલિકા દ્વારા નોટિસ બજાવવામાં આવી છે. નોટિસ પીરિયડ પૂરું થઈ જો યુસુફ પઠાણ જેમાં ગેરકાયદેસરના દબાણ દૂર ન કરે તો પાલિકા દ્વારા દબાણ દૂર કરશે તેવી બાહેધરી અધ્યક્ષ દ્વારા આપવામાં આવી છે.
તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આંગણ સોસાયટી નજીક ટીપી બાવીસમાં ફાઇનલ પ્લોટ નંબર નેવું, લગભગ નવસો ઇઠ્યોતેર ચોરસ મીટરની જમીનનો ટુકડો હતો, જે કોર્પોરેશનમાં અરજી કરી અને આ પ્લોટ વેચાણથી માગેલ હતો, જે સામાન્ય સભાએ મંજૂર કર્યો હતો. આ સામાન્ય સભાનો ઠરાવ રાજ્ય સરકારમાં રિફર કરતા ત્યાંથી નામંજૂર થઈને આવેલ છે. આ વસ્તુ ધ્યાનમાં આવતા પૂર્વ કાઉન્સિલરે પણ ફરિયાદ કરી છે. એ સિવાય પણ અન્ય જગ્યાએથી ફરિયાદો મળતા યુસુફ પઠાણ કે જેઓ આ પ્લોટ માટે જે કાર્યવાહી કરી હતી એમને છઠ્ઠી જૂનના રોજ નોટિસ આપવામાં આવી છે. નોટિસ પીરિયડ લગભગ દસ એકથી બે અઠવાડિયાનો પૂરો થતાં એની પર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, બે હજાર ચૌદથી આ પ્લોટ પચાવી પાડેલો છે. હવે આ પોલિટિકલ દેશભાવથી આવી રજૂઆત આવી એ સાંસદ બન્યા પછી
એવું તો મને બહુ ખ્યાલ નથી, પરંતુ જ્યારથી રજૂઆત આવી એટલે છઠ્ઠી જૂને અમે એને નોટિસ આપેલી છે. કોઈ પણ નોટિસ પીરિયડ હોય એને રિઝનેબલ સમય એ પોતાના ખર્ચના જોખમે દૂર કરે એ પ્રકારની નોટિસ આપવામાં આવેલી છે.
શું કાર્યવાહી કરવામાં આવશે? ખાલી નહીં કરે તો? કારણ કે નાનો લારી ગલ્લાવાળો ઊભો હોય તો એની જોડેથી દંડ વસૂલો,
કીધું ને કે નોટિસ પીરિયડ પૂરો થતાં અમારી માલિકીનો પ્લોટ હશે તો સો ટકા ખાલી કરવામાં આવશે.
લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવશે.
એ આગળથી ચર્ચા વિચારણા કરી નક્કી કરીશું.